રામ રામ અને બધા મિત્રોને મારા નમસ્કાર. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે જે ત્રેવીસ ચોવીસ તારીખના રોજ જે મહારાસ યોજવામાં આવ્યો હતો, તો તેમાં કેટલા લોકોએ કે કેટલી આહિર સમાજની મહિલાઓએ ભાગ લીધો હતો અને તે આહિર સમાજ દ્વારા જે મહારાસ યોજવામાં આવ્યો હતો તે કેના માનમાં યોજવામાં આવ્યો હતો અને આની પહેલાં વર્ષો પહેલાં જે ચમત્કાર થઈ ગયો છે તેના વિશે અને ત્યારબાદ આ જે મહારાસ હતો તે તેમાં શું ચમત્કાર થયો તેના વિશે બધી આપણે વાત કરવાના છીએ. તો તમે વિડીયોમાં ઠેઠ લગી જોડાયેલા રહેજો. તો બીજી એ વાત છે કે જે જ્યારે ત્યારે કૃષ્ણ ભગવાને સાડા પાંચસો વર્ષ પહેલાં ત્યારે કચ્છમાં આહિરાણીઓ સાથે કે આહિરના બહેનો સાથે કૃષ્ણ ભગવાને ઢોલી સ્વરૂપમાં આવીને રાસ લીધો હતો. ત્યારબાદ તેના માનમાં અત્યારે અત્યારે આ રાસ યોજવામાં આવ્યો હતો. અને કહેવાય કે વચમાં કૃષ્ણ ભગવાનની મૂર્તિ કે છબી ફોટો રાખીને અને આપણા દેશનો તિરંગો લહેરાવીને ત્યારબાદ આપણા ધર્મનો ઝંડો ભગવા ધ્વજ લહેરાવીને આ બહેનોએ સાડત્રીસ હજાર જેટલા આહિર સમાજના બહેનોએ સાડત્રીસ કે ચાલીસ હજાર જેટલા આહિરના બહેનોએ જેમણે રાસ લીધો હતો અને તેમનું નામ મોટું મોટું કે મહારાસ રાખવામાં આપવામાં આવ્યું છે. અને આ મહારાસના કારણે એણે ઇતિહાસ બહુ મોટો ઇતિહાસ રચી દીધો છે, કેમ કે વર્લ્ડ રેકોર્ડ રચી નાખ્યો છે, જેમ જેમાં દ્વારકા જિલ્લામાં સાડત્રીસથી ચાલીસ હજાર જેટલા આહિર સમાજના બહેનોએ રાસ લઈને મોટો વર્લ્ડ રેકોર્ડ રચી નાખ્યો છે. અને બીજું એ કહેવાય કે આમાં ખાલી એક જ એક જ આપણા ભારતના લોકો કે ભારતના આહિર સમાજના બહેનો નહોતા, પણ કહેવાય કે અમેરિકા, લંડન અને જ્યાં બીજા દેશ કે બીજા દેશમાં રહેતા હોય છે આહિર સમાજના બહેનો, તે પણ આ રાસમાં જોડાયા હતા. તેમ તેમણે પણ આ રાસમાં રાસ લીધો હતો. તો અને બીજી એ વાત કરીએ કે જ્યારે કૃષ્ણ ભગવાનના પુત્ર વધુ અને બાણાસુરના પુત્રી ઉષાએ બંને રાસ લીધો હતો, એટલે જ આ તેના માનમાં જ આ રાસ મહારાસ યોજવામાં આવ્યો હતો. ત્યારબાદ અત્યારે કહેવાય કે જેમણે ઇતિહાસ રચી દીધો છે આ રાસ રમીને અને બે જે ત્રેવીસ અને ચોવીસ તારીખના રોજ જે રાસ રમવાનો હતો તેમાં પણ અત્યારે પણ કૃષ્ણ ભગવાન સાથે રમવા આવ્યા જ હશે. તો આપણે વિડીયોને કરવી એન્ડ. તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી રામ રામ ડાયરાને.